Shree Hasteshwar School ધોરણ દસ વિજ્ઞાનની ક્લાસમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે પ્રકરણ તેરમાં વર્તુળાકાર લૂપમાંથી વહેતા પ્રવાહ વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્રની ચર્ચા કરીશું. Magnetic field due to a current through a circular loop. હવે કેવી રીતના વર્તુળાકાર લૂપમાં વિદ્યુત પ્રવાહ વહે છે અને તેનાથી કેવી રીતના ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય છે એની આપણે ચર્ચા કરવાની છે. એના પહેલાં આપણે સુરેખ તાર હોય એનામાં કેવી રીતના વિદ્યુત પ્રવાહ પસાર કરીને આપણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરતા હતા, તો તમને યાદ હશે કે જ્યારે તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે ફ્લેમિંગ, શું નામ છે? ફ્લેમિંગ નામના એક વૈજ્ઞાનિક હતા, એમને આ નિયમ શોધ્યું છે. તો ફ્લેમિંગના રાઈટ હેન્ડનો નિયમ હે ને, તો આ ફ્લેમિંગના રાઈટ હેન્ડનો નિયમ છે. તમને ખબર હશે કે રાઈટ હેન્ડને ના અંગૂઠો જે હોય છે એને અંગૂઠાને અહીંયા મૂકવાનું અને આંગળીઓને જ્યાં તરફ વીંટાય એ જે દિશા હોય છે એ દિશા કોની દિશા હોય છે? એ દિશા હોય છે ચુંબકીય ક્ષેત્રની. કોની દિશા હોય છે? એ દિશા ચુંબકીય ક્ષેત્રની હોય છે. તો એવી રીતના આપણે ચુંબકીય ક્ષેત્ર નક્કી કરતા હતા. ક્લિયર? હવે વર્તુળાકાર લૂપમાં, તો વર્તુળાકાર લૂપ જો આ આકૃતિમાં તમને ખબર નહીં પડે, એક બીજી આકૃતિ દોરીને હું તમને સમજાવું કે કેવી રીતના વર્તુળાકાર લૂપમાં વિદ્યુત પ્રવાહ પસાર કરીને આપણે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરી શકીએ. ધારો કે કરંટ અહીંયાથી ગયો, આમ ગયો, આમ ગયો અને અહીંયાથી બહાર નીકળી ગયો. ક્લિયર? તો કરંટ બિંદુ એથી જાય છે ધારો કે અને બિંદુ બીથી નીકળે છે. ઓકે, તો આપણે ફ્લેમિંગના રાઈટ હેન્ડનો નિયમ, જમણા હાથના નિયમ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર કઈ બાજુ હશે? ચુંબકીય ક્ષેત્ર હશે ગોળ આમ. ક્લિયર? આ ગોળ આમ હશે, હે ને? તો એવી રીતના આ બિંદુ પર અંદરની તરફ હશે, આ બિંદુ પર અંદરની તરફ હશે. જો આ આકૃતિને તમે ધ્યાનથી દેખો તો આના પરથી તમને શું ખબર પડે છે? આના પરથી ખબર પડે છે આપણને કે પહેલાં એક સીધી સુરેખ રેખામાં આપણે એક તાર મૂકેલું હતું, ત્યારે એ જ જે ચુંબકીય ક્ષેત્ર છે એ આમ હતો સપોઝ, હે ને? પણ આપણે જ્યારે એને થોડુંક વીંટાળ્યું ત્યારે એ નજીક આવી ગયો. ત્યારે કેવો નજીક આવી ગયો, તમે જોઈ શકો છો. આ તો મેં થોડુંક દૂર દોર્યું છે, પરંતુ કોઈ પણ લૂપ બનાવવામાં આવે તો એકદમ નજીક આવી રીતના લૂપ બનાવવામાં આવે છે. તમે પણ મોટરોમાં જોયું હશે, ઘરે જ્યારે મોટર ખોલો ત્યારે ઘણા બધા તારોનું લૂપ બનેલું હોય છે. કોઈ પણ મોટર હોય, નાની મોટર હોય એ નાની મોટરથી લઈને મોટી મોટી મોટરોમાં પણ જે લૂપ હોય છે એ એકદમ નજીક નજીક બનાવેલા હોય છે. તો આનાથી થાય શું? તો આનાથી તમે જોઈ શકો છો કે જે ચુંબકીય ક્ષેત્ર છે એક જ દિશામાં અંદરની તરફ, હે ને, એક જ દિશામાં ભેગું થઈ જાય છે અને નજીક આવી જાય છે. એના લીધે શું થઈ જાય? ચુંબકીય ક્ષેત્ર જો વધારે નજીક આવી જાય તો ચુંબકીય પ્રબળતા વધી જાય છે. તમે લોકો ભણ્યા છો, હે ને, કે એક ચુંબક હોય છે એનામાં એસ અને એન અને એસ ધ્રુવમાં જેમ દૂર દૂર જશે તેમ તેમ ચુંબકીય ક્ષેત્ર ઓછું થઈ જશે, પણ જેમ આપણે ચુંબકની પાસે આવીએ તો ચુંબકીય જે બળ છે, ચુંબકત્વ એ વધી જાય છે. તો આ જ કારણ છે એનો કે નજીક આવવાથી આનામાં ચુંબકીય ક્ષેત્ર, ચુંબકીય પ્રબળતા વધી જશે અને આ સારી ચુંબક તરીકે કાર્ય કરશે. આપણે અત્યાર સુધી સુરેખ પ્રવાહ આધારિત તાર વડે તેની આસપાસ ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ભાત અવલોકન કર્યું. ધારો કે આ તારને વાળીને એક વર્તુળાકાર લૂપ બનાવી તેનાથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે તો એનાથી શું થાય? તો સુરેખ વિદ્યુત પ્રવાહ આધારિત તાર વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર તેનાથી અંદરના અંતરના વ્યસ્ત પ્રમાણમાં પર આધારિત હોય છે. જેટલું અંતર દૂર હશે એટલું ચુંબકીય ક્ષેત્ર ઓછું હશે અને જેટલું અંતર ઓછું હશે એટલું ચુંબકીય ક્ષેત્ર વધારે હશે. તે જ રીતે કોઈ વિદ્યુત પ્રવાહ આધારિત લૂપની આસપાસ દરેક બિંદુએ ઉત્પન્ન થતા ચુંબકીય ક્ષેત્રને દર્શાવતા કેન્દ્રિત વર્તુળોની સાઇઝ તારથી દૂર જતાં સતત મોટી ને મોટી થતી જાય છે. આ તમે જોઈ શકો છો, આ સતત મોટી થાય છે ને, પરંતુ હવે તો આ અંદર છે એટલે કેટલી પણ મોટી થાય એ આપણને ફાયદો કરશે. ક્લિયર? જ્યારે આપણે વર્તુળાકાર લૂપના કેન્દ્ર પાસે પહોંચીએ ત્યારે આ મોટા વર્તુળોના ચાપ લગભગ સુરેખ રેખા જેવા દેખાય છે, હે ને? હમણાં આપણે આકૃતિ દોરી હતી, એના પરથી મેં તમને સમજાવ્યું હતું કે સીધી રેખામાં નીચેની તરફ એ દેખાતા હતા. વિદ્યુત પ્રવાહ આધારિત તારના દરેક બિંદુએથી ઉદ્ભવતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓ લૂપના કેન્દ્ર પાસે સીધી રેખાઓ જેવી દેખાય છે. જમણા હાથના નિયમનો ઉપયોગ કરીને આ હકીકતની સરળતાથી ચકાસણી કરી શકાય છે. તારનો દરેક ભાગ લૂપની અંદર ચુંબકીય ક્ષેત્રમાં એક જ દિશામાં ફાળો આપે છે. એનાથી શું થાય છે? એનાથી ચુંબકીય ક્ષેત્રની પ્રબળતામાં વધારો થાય છે અને ચુંબકીય ક્ષેત્રની પ્રબળતામાં વધારો થાય એનાથી ચુંબકત્વ આપણને વધારે પ્રમાણમાં મળી આવે છે.
આપણે જાણીએ છીએ કે વિદ્યુત પ્રવાહ આધારિત તાર વડે આપેલા બિંદુ પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર તેમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના સમપ્રમાણમાં હોય છે. જેથી જો વર્તુળાકાર લૂપને એન આંટાઓ હોય તો ઉત્પન્ન થતું ચુંબકીય ક્ષેત્ર એક આંટા દ્વારા ઉત્પન્ન થતા ક્ષેત્ર કરતાં એન ગણું હશે, કારણ કે દરેક આંટામાં વિદ્યુત પ્રવાહની દિશા સમાન હોય છે અને દરેક આંટા વડે ઉદ્ભવતા ક્ષેત્રોનો સરવાળો થાય છે. કેવી રીતે? ધારો કે આ કોઈક વસ્તુ છે અને એના ઉપર આપણે તાર વીંટેળી દીધું, ઓકે. હવે થશે શું કે જ્યારે આપણે એનામાંથી વિદ્યુત પ્રવાહ કરીશું ત્યારે, હમણાં તો આપણે એક જ લૂપની વાત કરી, આવા વિચારો કેટલા બધા લૂપ છે અને આ બધા લૂપમાંથી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને બધું ભેગું થઈ જશે. તો આનાથી ઘણા મોટા જથ્થામાં, મોટા પ્રમાણમાં, ધારો કે એન આંટા હોય તો ગુણાકાર એન જેટલા પ્રમાણમાં આપણને વિદ્યુત ચુંબકીય ક્ષેત્ર મળશે અને એનાથી આપણે ચુંબકીય પ્રબળતાને વધારી શકીએ અને એક ચુંબક બનાવી શકીએ, જેને આપણે વિદ્યુત ચુંબક કહીએ છીએ. તમે આ આકૃતિમાં જોઈ શકો છો કેવી રીતના આપણે વિદ્યુત ચુંબકનું નિર્માણ કરી શકીએ. સોલેનોઇડમાંથી વહેતા વિદ્યુત પ્રવાહને કારણે ચુંબકીય ક્ષેત્ર. તો સોલેનોઇડ એક પ્રકારનું શું છે? એ એક પ્રકારનો ઇલેક્ટ્રોમેગ્નેટ છે, વિદ્યુત ચુંબક છે. તો આપણે કરવાનું શું છે સોલેનોઇડમાં? હવે તમને પ્રશ્ન આવે, સોલેનોઇડ શું છે? તો આપણે કહેવાનું કે કોઈ ઘન પદાર્થ પર અથવા તો નરમ લોખંડ પર આવો, એના ઉપર ઘણા માત્રામાં આપણે વાહક તારને લપેટી દઈએ, વીંટાળી દઈએ અને જ્યારે એનામાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે આ આવી રચના બનાવશે, એક ચુંબકની જેમ. તો આ જ એક પ્રકારનું સોલેનોઇડ છે. It means કે એક છડમાં ઘણા બધા તારને લપેટી દો એ સોલેનોઇડ બની ગયું, ઓકે. અલગ કરેલા તાંબાના તારના અત્યંત નજીક વીંટાળેલા ઘણા વર્તુળો આટા વડે બનતા નળાકારને સોલેનોઇડ કહે છે. તો સોલેનોઇડની વ્યાખ્યા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, આ તમને યાદ રાખવાની છે, ઓકે. સોલેનોઇડ શું છે? વિદ્યુત પ્રવાહ આધારિત સોલેનોઇડના કારણે રચાતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની ભાત આકૃતિમાં દેખાય છે. હવે ગજીયા ચુંબકની ક્ષેત્ર રેખાઓની ભાત સાથે આ ભાતની સરખામણી કરો તો આપણને કેવું લાગશે કે ભાઈ આ તો સરખી છે, અને હકીકતમાં જે ગજીયો ચુંબક છે એ જ પ્રમાણે આ સોલેનોઇડ કાર્ય કરે છે.
હકીકતમાં સોલેનોઇડનો એક છેડો ચુંબકીય ઉત્તર ધ્રુવ અને બીજો છેડો ચુંબકીય દક્ષિણ ધ્રુવ તરીકે વર્તે છે. સોલેનોઇડની અંદરના વિસ્તારમાં ક્ષેત્ર રેખાઓ પરસ્પર સમાંતર એવી સુરેખાઓ છે, જે દર્શાવે છે કે સોલેનોઇડની અંદરના વિસ્તારમાં બધા બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન છે. એટલે કે સોલેનોઇડના અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર સમાન હોય છે. સોલેનોઇડની અંદરના વિસ્તારમાં ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનો નરમ લોખંડ જેવી ચુંબકીય પદાર્થને ગૂંચળાની અંદર રાખી મેગ્નેટાઇઝ કરવા માટે ઉપયોગી થાય છે. આ રીતે બનતા ચુંબકને આપણે ચુંબકીય ઇલેક્ટ્રોમેગ્નેટ કહીએ છીએ. ઓકે, તો આ જે નરમ લોખંડ છે એ શું છે કે એ જેટલી પણ દૂર દૂર જાય છે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ, એ બધાને ખેંચીને પોતાનામાં પ્રવેશી નાખે છે, જેનાથી શું થાય છે કે એનામાં ચુંબકત્વ વધી જાય છે. ક્લિયર? તો આ કારણ છે ઇલેક્ટ્રોમેગ્નેટ બનવાનું. હવે તમને કોઈ પણ ઇલેક્ટ્રોમેગ્નેટ પૂછે તો તમે આરામથી બતાવી શકો છો, હે ને? આ આકૃતિ ખાસ ધ્યાનમાં રાખવાની. હવે કાલે આપણે ચુંબકીય ક્ષેત્રમાં મૂકેલા વિદ્યુત પ્રવાહ ધારિત વાહક પર લાગુ પડતું જે બળ છે એ બળની ચર્ચા આપણે કરીશું કે બળ ચુંબકીય ક્ષેત્રમાં જે વિદ્યુત પ્રવાહ ધારિત વાહક છે કેવી રીતના પોતાના વિસ્થાપન કરે છે. Okay, thank you.